મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ahmedabadથી, જે ahmedabadમાં કહી શકાય કે કરણી સેનાના અધ્યક્ષ તેમની ધરપકડ કરવામાં આવી હતી, અટકાયત કરવામાં આવી હતી. ત્યારે આજરોજ રાજ શેખાવતને પૂછપરછ બાદ છોડી મૂકવામાં આવ્યા છે. જી હા, મહત્વના સમાચાર કહી શકાય કે રાજ શેખાવતની ahmedabad airport પરથી આજરોજ અટકાયત કરવામાં આવી હતી. ત્યારબાદ તેમને સાયબર ક્રાઇમમાં પૂછપરછ માટે લઈ જવાયા હતા. ત્યાંથી હાલ મહત્વના સમાચાર સામે રહ્યા છે. તેમને અટકાયત બાદ પૂછપરછ કર્યા બાદ તેમને છોડી મૂકવામાં આવ્યા છે. કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતને પૂછપરછ બાદ છોડી દેવામાં આવ્યા. તો મહત્વના સમાચાર કહી શકાય ahmedabadથી સામે આવી રહ્યા છે. આજરોજ ahmedabad એરપોર્ટથી રાજ શેખાવતની અટકાયત કરવામાં આવી હતી. parshottamrupalaને લઈને હાલ ક્ષત્રિય સમાજ દ્વારા જે વિરોધ કરવામાં આવી રહ્યો છે તેને લઈને તેમણે દેખાવ કર્યો હતો. ત્યારે એરપોર્ટ પરથી જ તેમની અટકાયત કરવામાં આવી હતી અને ત્યારબાદ તેમને સાયબર ક્રાઇમ લઈ જવાયા હતા, જ્યાં મોડી કલાકો સુધી તેમની પૂછપરછ બાદ તેમની મુક્ત કરવામાં આવ્યા છે, તેમને છોડી મૂકવામાં આવ્યા છે.